બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી ખાતે દુધરેજ વડવાળા મંદિરના એક હજાર આઠ મહંત શ્રી કનીરામ બાપુનું ઢોલ નગારા સામૈયા કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં રબારી સમાજનું પવિત્ર ધામ અને આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે એવા દુધરેજ વડવાળા મંદિરના એક હજાર આઠ મહંત શ્રી કનીરામ બાપુનું આગમન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી રબારી નેસડામાં પધારતા ઢોલ નગારા સામૈયા કરી ભવ્યાતિભવ્ય સ્વાગત કરાયું હતું અને બાપુને કુમકુમ કુમકુમ તિલક કરી ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત એ હતી કે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એવા દુધરેજ વડવાળા મંદિર દ્વારા અન્નક્ષેત્ર સદાવ્રત અને શિક્ષણ સેવા માટે સમગ્ર હિન્દવાણીમાં રબારી સમાજમાંથી દાનવીર દાતાઓ તરફથી દાન એકત્ર કરી સત્કાર્યમાં વાપરવામાં આવે છે. જેમાં આકોલીના આંગણે સોનામાં સુગંધ ભળે તેમ સમગ્ર રબારી સમાજમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. જેમાં પૂર્વ સરપંચ રામજીભાઈ માધાભાઈ દેસાઈ અને રાજાભાઈ નારણભાઈ દેસાઈ સાથે બાબુભાઈ જોરાભાઈ દેસાઈ અને અજી માતાજીના ભુવાજી મગનભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં રબારી સમાજના અગ્રણી યુવાનો, વડીલો સહિત મહિલાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને બાપુના આશીર્વાદ લીધા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઉત્તર ગુજરાત.
ગામના ભાઈઓ આગેવાનો આવેલા ભુવાજીઓ અને સમસ્ત વિહોત્તર નાથ સાથે સાથે સંતો અને ભાવિ ભક્તો અહીંયા એકત્ર થયા છે. આજનો દિવસ જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરી તેમના ભગવાન વડવાળા આ રબારી દીકરીએ ધજા ચડાવી અને ત્યાંથી વર્ષોથી આ વડવાળા મંદિર દુધરેજ સમસ્ત રબારી સમાજની ગુરુ ગાદી.